મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BanasGuruvani અને હું છું આપની સાથે Alok Mishra. Udise Plusની અંદર સ્ટુડન્ટ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે એસડીએમએસ પર લોગિન થઈને જે DropBoxની અંદર આપના ઇનએક્ટિવ બાળકો બતાવી રહ્યા છે અને અપડેટ કેવી રીતે કરવા એના માટે મિત્રો મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે BanasGuruvani ઉપર લાવતા રહીએ છીએ આવા જ મહત્વના વિડીયો આપ સૌના માટે. મારા ગુજરાત રાજ્યના 4 લાખ શિક્ષકો જે શાળામાં વર્ક કરી રહ્યા છે, ત્યારે Udise Plusની અંદર જે આચાર્યોને મુશ્કેલીઓ પડી રહી છે તો અથવા નવી જાણકારી મેળવવા માંગતા હોય એવા તમામ આચાર્યશ્રીઓ અને શિક્ષકોએ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો ચોક્કસથી આપણા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો વાત કરીએ શું છે મહત્વની બાબત. તો Udise Plusની અંદર એસડીએમએસમાં આપણે લોગિન કરી લેવાનું રહેશે. લોગિન કરતાની સાથે મિત્રો આપણે જે ઇનએક્ટિવ સ્ટુડન્ટ છે એ આપણે જોઈશું કે કઈ રીતે એને આપણે અપડેટ કરવાના છે, એટલે કે DropBoxમાં જઈને એને અપડેટ કરવાની તમામ પ્રક્રિયા શું છે. તો સૌપ્રથમ આપણે લોગિન થઈ જઈશું. લોગિન થયા પછી અહીં જોઈ રહ્યા છો કે મેનુમાં જઈશું અને active list of all student ઉપર ક્લિક કરશું. લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરતાની સાથે અહીં જોઈ રહ્યા છો કે DropBox સ્ટુડન્ટ આપણને અહીંયા જોવા મળશે, એના ઉપર ક્લિક કરશું અને DropBox સ્ટુડન્ટ અહીંયા ક્લિક કરતાની સાથે આપ જોઈ રહ્યા છો કે આપણી શાળામાં ડ્રોપઆઉટ જે બાળકો છે અથવા તો જેમણે અભ્યાસ પૂર્ણ થઈ ગયો છે અથવા તો જેમણે કોઈએ પોતાની શાળામાં એલસી લઈને ગયા પછી એમનું પ્રોગ્રેશન નથી થયું, તો એવા બાળકોનું લિસ્ટ બતાવશે. તો અહીંયા એક બાળકને અપડેટ કઈ રીતે કરો એની વાતે આપણે ચર્ચા કરશું. અહીં જોઈ રહ્યા છો કે એક બાળક છે મારી શાળાનું, એ અહીંયા બતાવે છે, એનો પેન નંબર પણ આવી જાય છે, વર્ષ પણ બતાવી દે છે, કયા ધોરણમાં છે એ પણ બતાવી દે છે, બરાબર. હવે આને આપણે અપડેટ કઈ રીતે કરશું? Student status Dropbox and session due to progression to import status not known, એટલે કે હજી સુધી કોઈ શાળાએ આપણે ઇમ્પોર્ટ કર્યા નથી. તો આના માટે આપણે જે DropBox સ્ટેટસમાં જવાનું છે અને અહીંયા જે વિગતો છે, do you want to change the Dropbox status, એના ઉપર આપણે ક્લિક કરી દઈશું. ક્લિક કરતાની સાથે આપ જોઈ રહ્યા છો કે નીચે જે વિગતો છે સબ સ્ટેટસ ઉપર આપણે ક્લિક કરશું. અહીંયા ડિલીટેડ છે, આપ એને ડિલીટ કરી શકો છો. માર્ક ડ્રોપ આઉટ, એ ડ્રોપ આઉટ થઈ ગયો છે, એ રીતે માર્ક પણ આપી શકો છો. ડ્યુ ટુ પ્રોગ્રેશન ટીસી, એટલે કે ટીસી એલસી લઈને જવાના કારણે એનું પ્રોગ્રેશન બાકી છે. Move to other mode of study અને માઇગ્રેટેડ ટુ અધર રીજન, એટલે કે બીજા રાજ્યમાં ગયો હોય તો આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરવાનું રહેશે અને રિમાર્ક્સની અંદર સિલેક્ટ કર્યા પછી આપણે રિમાર્ક્સની અંદર અહીંયા આપણે રિમાર્ક્સ આપવાના રહેશે. Other reasons, economic reasons, employment, student absent since many days, એટલે કે જો ડ્રોપ આઉટ હોય તો student absent since many days. અને આ પૂર્ણ થયા પછી જે અપડેટ ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દઈશું, એટલે આ બાળકનું જે DropBox માં વિગતો સાથે આપણને બતાવશે નહીં. તો આ મિત્રો ફરજિયાત કરવું જરૂરી છે, કારણ કે આપણા જે DropBox ની અંદર અગાઉના વર્ષના પણ આવા જે બાળકો છે, જે ઇમ્પોર્ટ થયા વગરના બાળકો છે, એમનું પણ લિસ્ટ આ રીતે આવશે. તો ચોક્કસથી આપણે આપણું DropBox શાળાનું ખાલી કરવું જરૂરી છે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી આપ સૌના માટે.
Thank you for watching.
આપણે લાવતા રહીએ છીએ આવા જ મહત્વના વિડીયો અને જાણકારી BanasGuruvani ઉપર. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આપની કોઈ કોમેન્ટ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે.